ભગવાન swaminarayan કહે છે કે અફીણ કેવું છે? અફીણ છે ને એ બહુ નુકસાન કરતું છે. આમ તો કોઈ પણ પ્રકારનું વ્યસન છે ને એ માણસને નુકસાન કરે છે હો. હા, કારણ કે એ વસ્તુ એને મળે નહીં એટલે એમ થાય કે આ વસ્તુ મને નહીં મળે ને તો મારા પ્રાણ ચાલ્યા જશે. જે માણસ દારૂનો, સિગરેટનો, બીડીનો, ગુટકાનો બંધાણી હોય ને, અને જ્યારે એ વસ્તુ મળતી નથી ને ત્યારે એના પ્રાણ ચૂસાતા હોય ને એવી એને દશા પ્રાપ્ત થતી હોય છે. અને વ્યસન છે એ માણસનો આ દુનિયાની અંદર કોઈ પણ વિશ્વાસ નથી કરતું. વ્યસની માણસનો કોઈ વિશ્વાસ ન કરે. કદાચ ને વ્યસની માણસ સાચું બોલે ને તો પણ એનો વિશ્વાસ ના આવે. કોઈ કે ચોરી કરેલી હોય ને તો નામ કેનું આવે? વ્યસની માણસનું. શું કામ? કે ભાઈ એને વ્યસનની તલપ લાગી હશે અને રૂપિયા નહીં હોય એટલે એને ચોરી કરેલી હશે હો. શાસ્ત્રની અંદર એવું લખેલું છે કે વ્યસન છે ને જીવલેણ છે, તમારો જીવ લઈ જાય છે. ઘણા લોકો તો આજે એવા થઈ ગયા છે કે હવારના જ્યાં સુધી કે બીડી કે સિગરેટ ન પીવે ને ત્યાં સુધી ભાયડાને ટોયલેટ ન ઉતરે હો. હા હા, કેટલું બંધાણ કહેવાય. બીજા બધાને સેજે સેજે ઉતરી જાય ને એને ઉતરે. એક બંધાણ છે, મનની અંદર નક્કી થઈ ગયું છે કે આ નહીં હોય તો મને ટોયલેટ આવશે. અને કેટલાક લોકો સાહુકાર હોય ને પોતાની સાહુકારી બતાવવા માટે વ્યસન કરતા હોય છે. શરીફ આદમી થાય હો, આમ હાલ્યા જતા હોય ને આમ ચોરતા હોય, આમ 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 કરતા હોય, ખાધું નથી આ તો જોયું એ, અરે આમ નાખે ને વળી આમ ખાંચામાં ભરાવે ને. પણ ભક્તજનો વ્યસની હોય એટલું યાદ રાખી લે, તમારી જે કમાયેલી સંપત્તિ એ જ સંપત્તિ તમને બરબાદી તરફ લઈ જશે. હે, કદાચ ને આ શાસ્ત્રો ને સંતો તમને વ્યસન કરવાની ના કહેતા હોય અને જો તમને મનાતું ન હોય તો તમે અમદાવાદની અંદર જઈને કેન્સરની હોસ્પિટલની અંદર પગ મૂકી આવજો, તમને ખબર પડશે કે વ્યસની માણસોની કેવી દશા છે. હે, તમારા જ કમાયેલા રૂપિયા હે તમને પથારીની અંદર દુઃખ આપશે. સાંભળો, તમારા જ કમાયેલા રૂપિયા તમને પથારીની અંદર દુઃખ આપશે. તમે તો ભલે દુખી થતા, પણ તમારી પત્ની, તમારા છોકરા એ બધાને તમે મોતના માચડે મૂકી જાઓ છો, એને પણ તમે દુખી કરો છો. નાના નાના ભૂલકાવો, એ બચારાનો શું વાંક હોય?
હે, અને એવી ભયંકર કેન્સર જેવી બીમારી થાય અને તમને આ લોક છોડીને જવો પડે. હે, તમારા આશરે તમારી પત્ની આવેલી હોય, છોકરા હોય, એ બચારાની શું દશા થાય? એટલે વ્યસન કરતા હો તો એકવાર વિચાર કરી લેજો કે વ્યસન છે એ કેટલું ભયંકર છે. તમને, તમારા પરિવારને, સમાજને અને દેશને જો બરબાદી તરફ લઈ જનારું હોય ને તો એકમાત્ર વ્યસન છે. અને આજે ભારતની અંદર એક બે નહીં પણ ભક્તજનો ત્રણસો પ્રકારના ગુટકા વેચાય છે. પેલા કેટલા પ્રકારના? ત્રણસો પ્રકારના ગુટકા વપરાય છે. અને મોટા મોટા શહેરોની અંદર ચાલીસ થી પિસ્તાલીસ ટકા લોકો વ્યસન કરતા થઈ ગયા છે અને ગામડાની અંદર વીસ થી પચીસ ટકા આ સરેરાશ આંકડો છે. આજે તમે તમારા બાળકોને રૂપિયા દેતા હો ને તો પણ ચેતજો કે નાની એવી સોપારી લઈ આવીને બાળક ખાતા તો નથી શીખી ગયો ને. એ જ સોપારી એને એક દિવસ ભયંકર હે વિમલ ને તુલસી ને પાન મસાલા ને આ બધા નામ એને આવડે, આ ત્યાં સુધી લઈ જશે. એટલે નાનો બાળક હોય ને તો પણ તમે એને સાચવજો, નહીતર એ ક્યારેય આડા માર્ગે વળી જશે ને ખબર નહીં રે. તમને એમ થશે કે મારો છોકરો તો બરોબર જ છે, પણ એ છોકરો બરબાદી સુધી પહોંચી ગયો હશે. હે, એ જ તમારી ગાડીની પાછળ તમે પીધેલા બીડીના ઠૂઠા કે સિગરેટના ઠૂઠા એ બાળક પીતો થઈ જશે. જો તમે વ્યસન કરતા હશો ને તો એ બાળકની પણ બરબાદી થઈ જશે. એટલા માટે સૌ ચેતજો. ભગવાન swaminarayan કહે છે કે vyasani માણસ હોય ને એ તો પોતે તો હેરાન થાય, દુખી થાય, પણ પરિવારને પણ નરકની અંદર ધકેલતો જાય છે. એટલા માટે ક્યારે પણ કોઈને વ્યસન કરવું જ નહીં હો. હા, અને નાણાંનું નુકસાન, તમે કમાયેલા રૂપિયાનું નુકસાન, એટલે શાસ્ત્રો કહે છે કે વ્યસન કરે ને એ માણસ તો મૂર્ખો કહેવાય. કે જે રૂપિયા લે, જે લક્ષ્મી કમાવા માટે તમે તનતોડ મહેનત કરી, એ જ લક્ષ્મી તમને આજે દુઃખ આપી રહી છે. એનું કારણ હોય તો તમે વ્યસનની અંદર ભરપૂર છો. વાલા ભક્તજનો, કહેવાનું એ છે કે આપણા બ્રહ્મનિષ્ઠ સંતો અને મોટી સભાની અંદર સાંખ્યોગી બહેનો બેઠા છે. ધનબાઈ ફઈને અક્ષર જીવન સ્વામી એને આ કચ્છના એક એક ગામડાની અંદર ફરી અને આ પટેલ પરિવારની અંદર વ્યસન મુક્ત કરાવેલા છે. ભલા ભક્તજનો, એક વખત આ સંતોને બહેનો, સાંખ્યોગી બહેનોને વધાવો કે એનો જેટલો પાર માનીએ ને એટલો ઓછો છે. આજે આપણી પ્રજા સંસ્કારી છે, સત્સંગી છે, સુવ્યવસ્થિત વ્યવસાય કરી અને મંદિર અને સંતનો યોગ રાખે છે ને એનું કારણ હોય તો સંતોને સાંખ્યોગી બહેનો છે કે ખૂબ તનતોડ મહેનત આજની તારીખે પણ સંતો કરી રહ્યા છે હો.
દેશ વિદેશની અંદર સંતો જાય છે. આજે ભુજની અંદર અઢીસો થી વધારે સંતો છે, પણ એક એક સંતનું લક્ષ્ય એવું જ છે કે આપણે જ્યાં જઈએ ત્યાં આખો એ સમાજ નિર્વ્યસની બને, સદાચારી અને સંપીલો અને સત્સંગી બને ને એટલા માટે આ સંતો દેશ પરદેશની અંદર વિચરણ કરી રહ્યા છે. સુખ દુઃખ કાંઈ પણ આ સંતો ગણતા નથી. એવી જ રીતે આ કચ્છની અંદર ચારસો સાડા ચારસો જેટલા સાંખ્યોગી બહેનો છે અને આ બહેનો પણ બહેનોની અંદર નાની નાની બાળાઓની અંદર સારા એવા સંસ્કારનું સિંચન થાય એટલા માટે આ સંસારના સુખને દૂર કરી મંદિરની અંદર સાધ્વીનો વેશ ધારણ કરી અને આપણી પ્રજાને આ ઉપદેશ આપી રહ્યા છે. આપણે ભાગ્યશાળી છીએ કે આપણે આવા સંતો અને સાંખ્યોગી બહેનો મળ્યા છે, જેથી કરીને આપણા ધર્મનું પોષણ થઈ રહ્યું છે અને આપણામાં સારા સંસ્કારો આવી રહ્યા છે. ભગવાન swaminarayanની પરંપરા આજ દિવસ સુધી આમ નામ અવિરત ચાલુ રહી છે અને યાવત ચંદ્ર દિવાકરવ, જ્યાં સુધી સૂર્ય ને ચંદ્ર આકાશની અંદર તપશે ને ત્યાં સુધી આ ભગવાધારી સંતો આમ નામ મહેનત કરી અને લોકોને સદાચારના માર્ગે વાળશે. એટલે ભાગ્ય માનજો કે અમારી નાતને ગુરુ મળ્યા છે કે જે ગુરુ થકી અમે નિર્વ્યસની રહી અને સદાચારના માર્ગે રહી અને ભગવાનનું અમે આ હળાળ કળિયુગની અંદર પણ ભજન કરી રહ્યા છીએ. હે એક એક એવા સત્સંગીઓ આ સભાની અંદર બેઠા છે કે આજની તારીખે પણ બજારનું બોટલનું પાણી પણ નથી પીતા હો. આવા સત્સંગીઓ બેઠા છે. આ નાની બાબત નથી. હે ચારે બાજુ જ્યારે માયાએ પોતાનું આવરણ ફેલાવેલું છે ને ત્યારે આ આવરણમાંથી બચવું હોય ને તો આવા સંતો જ બચાવી શકે. આવો સમાગમ, આવી katha વાર્તા અને આવો સત્સંગ હોય ને ત્યારે જ લોકો બચી શકે, એવી ના બચી શકાય નહીં. આગળ હજી પણ વિહારીલાલજી મહારાજ લખે છે,
જો બ્રહ્મ હત્યા પૂર્વે કરેલી, સ્ત્રી બાળ હત્યા અથવા થયેલી.
જો બ્રહ્મ હત્યા પૂર્વે કરેલી, સ્ત્રી બાળ હત્યા અથવા થયેલી.
જો બ્રહ્મ હત્યા પૂર્વે કરેલી, સ્ત્રી બાળ હત્યા અથવા થયેલી.
જો બ્રહ્મ હત્યા પૂર્વે કરેલી, સ્ત્રી બાળ હત્યા અથવા થયેલી.
તે પાપ જ્યારે પ્રગટિત થાય,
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 અફીણ બંધાણ જને કરાય,
અફીણ બંધાણ જને કરાય,
અફીણ બંધાણ જને કરાય,
અફીણ બંધાણ જને કરાય.
બંધાણ જો થાય અફીણ કેરું, તેને મહાકષ્ટ પડે ઘણેરો.
બંધાણ જો થાય અફીણ કેરું, તેને મહાકષ્ટ પડે ઘણેરું, તેને મહાકષ્ટ પડે ઘણેરું, તેને મહાકષ્ટ પડે ઘણેરું.
આવા વ્યસન ભયંકર છે. બંધાણી સાકર દીધી હોય, તે વેચીને અફીણ ખાય તોય. જે બંધાણી હોય ને વ્યસનનું, ખાવા રોટલો ન મળતો હોય, એને કદાચ ને આપણે દયા આણી અને રોટલા જેટલા રૂપિયા આપીએ ને તો એ શું લેશે? પેલું, હા, પેલું વ્યસન લેશે હો. જે કાંઈ પડીકા ખાતો હશે કે દારૂ પીતો હશે, ગુટકા ખાતો હશે, એ લેશે. એટલે વિહારીલાલજી મહારાજ કહે છે કે બંધાણીને કદાચ ને સાકર દીધી હોય ને તો સાકર વેચીને વ્યસન કરશે. એટલે હંમેશાને માટે વ્યસનથી દૂર રહેજો.